નમસ્કાર સીબી ટ્વેન્ટી ફોર ન્યુઝ સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન વર્ષ બે હજાર પચીસ છવ્વીસ નું વાર્ષિક બજેટ મ્યુનિસિપલ કમિશનર એમ થન્ના રેસન દ્વારા રજૂ કરવામાં આવ્યું છે અમદાવાદ મનપાનું પંદર હજાર એક કરોડ બજેટ જાહેર થયું છે જેમાં અલગ અલગ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સને ડેવલપ કરાશે સાથે સાથે ઓલિમ્પિક બે હજાર છત્રીસ ને ધ્યાનમાં રાખીને આયોજન કરવામાં આવ્યું છે આજે ચૌદમી ફેબ્રુઆરીના રોજ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણીએ મ્યુનિસિપલ કમિશનર બંછાનિધિ પાનીને સુધારા સાથેનું બજેટ રજૂ કર્યું છે અને મહત્વની વાત તો એ છે કે એડવાન્સ ટેક્સ ચૂકવનારને દસના બદલે બાર ટકા રિબેટ આપવામાં આવશે ખારીકટ કેનાલ ફેઝ ટુનું નવીનીકરણ કરાશે તેમજ અંગદાનની જાગૃતિ માટે એક કરોડ ચૂકવવાની જાહેરાત કરવામાં આવી છે શાસક પક્ષે સુધારા સાથે પંદરસો એક કરોડનો વધારો કર્યો છે જેમાં કમિશનનું ડ્રાફ્ટ બજેટ ચૌદ હજાર એક કરોડનું હતું જેમાં પંદરસો એક કરોડના સુધારો કરાયો છે ગ્રીન અમદાવાદ અને સ્લમ મુક્ત અમદાવાદ કરવાનું બજેટમાં આયોજન કરવામાં આવ્યું છે મનપા બિલ્ડિંગમાં આવેલા ટ્રસ્ટ હોસ્પિટલના મિલકત વેરામાં સિત્તેર ટકા રિબેટ આપવામાં આવશે ઘોડાસર ઈસનપુર લાંભા વટવા અને દાણી લીમડા વોર્ડમાં ખારીકટ કેનાલની કામગીરી કરાશે ટીપી રોડ પરના દબાણમાં આવતા મકાનની ફાળવણી માટે સો કરોડની જોગવાઈ કરવામાં આવી છે બાપુનગર ખાતે દસ કરોડના ખર્ચે નમો વન વિકસાવવામાં આવશે તેમજ મર્યાદામાં કામગીરી પૂર્ણ કરનાર ઝોનને એક કરોડની રકમ વધુ ચૂકવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે જે વોર્ડમાં સફાઈ કામગીરી યોગ્ય કરાશે તે વોર્ડને વધારાના એક કરોડ ચૂકવવામાં આવશે મનપા કોર્પોરેટરના બજેટમાં ચાલીસ લાખનો વધારો કરાયો છે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દ્વારા ચૂંટણીના વર્ષનું બે હજાર પચીસ છવ્વીસના બજેટમાં રમતગમત સ્વચ્છતા પર્યાવરણ પ્લાસ્ટિક મુક્ત ટ્રાફિક મુક્ત આરોગ્ય સ્લમ મુક્ત રિન્યુએબલ એનર્જી પ્રદૂષણ મુક્ત ડિજિટલાઇઝેશન આત્મનિર્ભર ભારત તળાવોનો વિકાસ અને શહેરના સાર્વત્રિક વિકાસ ઉપર ભાર મૂકવામાં આવ્યો છે આઠ હજાર આઠસો કરોડ રૂપિયા વિકાસકાર્યો પાછળ ખર્ચવામાં આવશે અને યુવાનોને પોતાની સ્કિલ દર્શાવી શકે તેના માટે સ્ટાર્ટઅપ ફેસ્ટિવલનું આયોજન કરવાનું ઠરાવવામાં આવ્યું છે

છે તો એના ના આધારે આપણે વાત કરીએ કે ખેલે ગુજરાત ખેલે અમદાવાદ સ્વસ્થ અમદાવાદ અને આપણે વાત કરીએ કે કોરોના કાળ દરમિયાન જે ઓક્સિજન ની જે તકલીફ પડી હતી એનો એક જ ઉપાય છે કે આપણે વધારે વધારે વૃક્ષારોપણ એટલે ગ્રીન અમદાવાદ ગ્રીન કવર કઈ રીતે વધે એ માટે એના તમામ આપણે વાત કરીએ કે કામો આ બજેટની અંદર લેવામાં આવેલા છે મહાનગરપાલિકા દ્વારા ગત વર્ષે અનેક એવોર્ડો જે આપણું કિલક ગાર્ડન છે એને પર બેસ્ટ ગાર્ડનનો એવોર્ડ મળ્યો તો ગયા વર્ષે ગ્રીનિશ વર્લ્ડ ઓફ બુકમાં આપણા સ્કૂલ વોર્ડના જે બાળકો છે એ બાળકોએ ચોકલેટ ખાય

સરકાર અને અમદાવાદ મહાનગરપાલિકા એમાં બીજા વર્ષે પણ અમે ફિલ્ડ ઓફ કુકમાં અમદાવાદ મહાનગરપાલિકાએ એ વૈશ્વિક કક્ષાએ પોતાનું આપણે વાત કરીએ કે સ્થાન મેળવ્યું છે તદ ઉપરાંત અમદાવાદ મહાનગરની અંદર આપણે વાત કરીએ કે અનેક આ પ્રોજેક્ટો ખુબ જ ચાલુ છે અને અમદાવાદ એક વેક્સિત કક્ષાએ પોતાની ઓળખ પ્રાપ્ત કરે એ માટેનું આ બજેટ પંદર બે કરોડ રૂપિયાનું આજે રજૂ કર્યું છે